વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 7 તારીખના રોજ સુરતની મુલાકાતે પહોંચી રહ્યા છે, જેને લઈને સુરતમાં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આગામી તારીખ 7મી માર્ચના રોજ સુરતના લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને યોજાનાર રાજ્યના પુરવઠા વિભાગના સુરત અન્ન સુરક્ષા સંતૃપ્તિકરણ કાર્યક્રમ સંદર્ભે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે લિંબાયત ખાતે સમારોહ સ્થળની મુલાકાત કરી કાયદો અને વ્યવસ્થા સંબંધિત આયોજન, પોલીસ બંદોબસ્ત તેમજ પૂર્વ તૈયારીઓનો તાગ મેળવ્યો હતો. જિલ્લા collector doctor Saurabh Pardhi, DDO Shivani Goyal, police commissioner Anupamsinh Gehlot, નિવાસી અધિક કલેક્ટર વિજય રબારી, કાર્યક્રમના નોડલ અધિકારી જિલ્લા પુરવઠા અધિકારી ડીડી શાહ અને ઉચ્ચ અધિકારીઓ મુલાકાતમાં સાથે જોડાયા હતા. વિકાસ સહાય સમારોહ સ્થળ નિરીક્ષણ પણ કર્યું હતું. કાર્યક્રમ સ્થળે જરૂરી સુરક્ષા વ્યવસ્થા વિશે વાકેફ થયા હતા. પોલીસ કમિશનરે કાર્યક્રમ સંદર્ભે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અને એક્શન પ્લાનથી તેઓને અવગત કર્યા હતા. રાજ્ય પોલીસ વડાએ તમામ વ્યવસ્થાઓ સમય મર્યાદામાં પૂર્ણ થાય તથા સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે સુનિશ્ચિત કરવા વહીવટીતંત્રને જરૂરી રચનાત્મક સૂચનો કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 7મી માર્ચના રોજ સુરતના લિંબાયત ખાતે જનસભાના આયોજનને પગલે જિલ્લા કલેક્ટર અને સુરત મહાનગરપાલિકાના વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. હેલિપેડથી નીલગિરી સર્કલ સુધી 3 કિલોમીટરના મેગા રોડ શોના આયોજન વચ્ચે સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા સ્થળની મુલાકાત લેવામાં આવી હતી અને વહીવટી તંત્રએ જરૂરી દિશા નિર્દેશ પાઠવ્યા હતા. વડાપ્રધાનના 3 કિલોમીટરના રોડ શો દરમિયાન કોઈ પણ પ્રકારની કચાશ ન રહી જાય તે માટે તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. લિંબાયતના નીલગિરી સર્કલ ખાતે 7મી માર્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 50,000થી વધુ લાભાર્થીઓને નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ આવરી લેવાની સાથે સાથે વિશાળ જનસભાને સંબોધિત કરવામાં આવશે. તો વડાપ્રધાનના આગમનને પગલે છેલ્લા એક પખવાડિયાથી સુરત મહાનગરપાલિકા અને જિલ્લા કલેક્ટર દ્વારા ભારે તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. જાહેર સભા પૂર્વે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો 3 કિલોમીટરના રોડ શો પણ યોજવામાં આવશે, જેના માટે રસ્તાઓથી માંડી અને ડિવાઈડરો તેમજ લાઇટોથી માંડી અને તમામ સ્તરે બ્યુટિફિકેશનની તૈયારીઓને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ આજે સવારે mayor Daxesh Mevani, deputy mayor doctor Narendra Patil, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ સહિત પાલિકાના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ વડાપ્રધાનની સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખી અને નેશનલ સિક્યોરિટી ગાર્ડના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ ઉચ્ચ સ્તરીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સભા સ્થળથી માંડી અને પાર્કિંગ સહિતની સુવિધાઓ અંગેનો ચિતાર મેળવવામાં આવ્યો હતો.